આ વાત છે છોટાઉદેપુર નગરપાલિકા કચેરીના અગત્ય જૂના રેકોર્ડ કોઈ અજાણ્યા ઈસમો દ્વારા તળાવમાં નાખી દેવામાં આવ્યા. નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર KusumSagar તળાવ કિનારે આવેલી જૂની નગરપાલિકાની કચેરી, જેના અંદર અગત્યના જૂના દસ્તાવેજો ટોપલા બાંધેલા હાલતમાં મૂકવામાં આવ્યા હોય, જે દસ્તાવેજો કોઈ અજાણ્યા ઈસમ દ્વારા ગતરોજ તળાવમાં નાખી દેવામાં આવ્યા હતા. આ દસ્તાવેજે કોણે તળાવમાં નાખ્યા તે હજુ સુધી જાણવા મળ્યું નથી, પરંતુ આ એક તપાસનો વિષય થઈ પડ્યો છે કે કોઈ વ્યક્તિએ ઈરાદાપૂર્વક આ કૃત્ય કર્યું હોય કે કરાવ્યું હોય તેમ લાગી રહ્યું છે, જેની ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ જેવી લોક માંગણી ઉઠી છે. KusumSagar તળાવ કિનારે આવેલી જૂની નગરપાલિકા કચેરી, જેની અંદર વર્ષો જૂના અગત્યના રેકોર્ડ ટોપલો બાંધી મૂકી રાખવામાં આવ્યા હોય, જ્યારે કબાટો અને તિજોરીઓ પણ આ કચેરીમાં ધૂળ ખાતી હતી, પરંતુ ગતરોજ કોઈ અજાણ્યા ઈસમ દ્વારા આ જૂના રેકોર્ડને તળાવમાં નાખી દેવામાં આવ્યા છે, જ્યારે કબાટો પણ ખુલ્લા જોવા મળ્યા હતા. સદર એક ગરીબ ગંભીર બાબત છે, જે પાલિકા સત્તાધીશો એ અંગે કડક પગલાં ભરવા જોઈએ તેવી પ્રજાની માંગ ઉઠી. જૂની કચેરીના તાળા ખુલ્લા કે તાળામાં મરેલા છે, અંદરનો સામાન વ્યવસ્થિત સ્થિતિમાં કે નહીં તેનો કોઈ ધ્યાન આપવામાં આવતું ન હોય. સબ સલામતનો વાતો વચ્ચે જૂના રેકોર્ડ ગતરોજ તળાવમાં પડેલા જોવા મળ્યો. ખરેખર તો તળાવની આસપાસ સીસીટીવી કેમેરા લગાડવા જરૂરી હોય છે, પરંતુ તે પર લગાડવામાં આવતા નથી. સીસીટીવી કેમેરા મૂકવા અને પાલિકા મિલકતનું ધ્યાન રાખવું, આ રીતના જૂના રેકોર્ડનું ધ્યાન રાખવું એ પાલિકાની પ્રાથમિક ફરજ આવે છે, પરંતુ દર બાબતે ધ્યાન રાખવામાં આવતું નથી તેમ લોકો મુખે ચર્ચાઈ ગયું છે. સદ બાબતે નગરપાલિકા ચીફ ઓફિસર ભાવિનભાઈ બરજોડને પૂછતા તેઓએ જણાવ્યું કે ગતરોજ નગરપાલિકાના અગત્યના દસ્તાવેજ કોઈ અજાણ્યા ઈસમ દ્વારા KusumSagar તળાવમાં નાખી દેવામાં આવ્યા છે, જે ખૂબ ગંભીર બાબત છે. આ અંગે નગરપાલિકા દ્વારા પંચ ક્યાસ કરવામાં આવ્યો હતો અને પોલીસ ફરિયાદ કરવામાં આવશે અને આ કૃત્ય કરનાર વિરુદ્ધ કાયદેસર કડક કાર્યવાહી કરવા માંગ કરવામાં આવશે તેમ જણાવ્યું. ReporterSakilBaloch દ્વારા છોટાઉદેપુર.